સાચું કહી દેનાર વ્યક્તિનો સાથ ક્યારેય ન છોડતા. સાહેબ, એની વાતો તમને કડવી જરૂર લાગશે, પણ એનાથી વધારે ચોખ્ખા દિલનો વ્યક્તિ બીજો કોઈ નહીં મળે. સમજદાર માણસ એની સમજદારીના કારણે ચૂપ થઈ જાય છે અને મૂર્ખને લાગે છે કે મારા ડરને કારણે ચૂપ છે. ખમી લેજે કપરા ઘાવને ખામોશ રહી. માણસને આંસુમાંથી પણ નમક કાઢવાની તરકીબ આવડી ગઈ છે. વ્યક્તિ તરીકે નહીં, પરંતુ વ્યક્તિત્વ બનીને જીવો, કારણ કે વ્યક્તિ એક દિવસ વિદાય લઈ લે છે, પરંતુ વ્યક્તિત્વ હંમેશા જીવંત રહે છે. જીવનનો સૌથી સુંદર અને આસાન નિયમ, જે તમારી સાથે ન થવું જોઈએ એ બીજા સાથે ન કરો. ખોવાઈ ગયેલી વ્યક્તિની રાહ જોવી જોઈએ, પણ બદલાઈ ગયેલ વ્યક્તિની રાહ જોવી એ મૂર્ખતા છે. પગમાં વાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવાડે છે, જ્યારે મનમાં વાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. પ્રામાણિકતા રાખવી એ કોઈની ઉપર ઉપકાર નથી, પણ પોતાના હિતની સર્વશ્રેષ્ઠ વિચારધારા છે.